બે સંખ્યાઓનો લસા અડતાલીસ છે. જો તે બંને સંખ્યાઓનો ગુણોત્તર બે જેમ ત્રણ હોય તો તેનો સરવાળો શોધો. તો મિત્રો આપણે સૌથી પહેલા તો બે સંખ્યા ધારી લઈએ છીએ. માની લઈએ કે બે સંખ્યા છે ચાર અને આઠ. તો મિત્રો આનો મારે ગુણોત્તર શોધવો હોય તો કેમ મળે? તો ગુણોત્તરનો અર્થ શું થાય? બંનેમાં જે વસ્તુ સામાન્ય હોય તે તેને ઉડાડી નાખો. તો ચાર એકા ચાર અને ચાર દુ આઠ, આ મિત્રો ગુણોત્તરની નિશાની છે. તો અહીંયા મિત્રો જો બંનેમાં ચાર સમાન છે તો ચાર ચાર ઉડી જાય. તો મિત્રો મને ગુણોત્તર શું મળશે? તો ગુણોત્તર મળશે એક જેમ બે. હવે મિત્રો આ બંને સંખ્યાનો ગુસ્સા શું થશે? તો ગુસ્સા શું થાય મિત્રો? તો આ બંનેમાં જે સમાન છે તેને કહેવાય ગુસ્સા. તો ચાર અને આઠ આ બંનેમાં મિત્રો સમાન શું છે? તો સમાન છે મિત્રો ચાર, કેમ કે ચાર એકા ચાર અને ચાર દુ આઠ. તો ગુસ્સા મિત્રો કેટલો થાય? ચાર. હવે મિત્રો મારે લસા ગોતવો હોય તો તો લસા મિત્રો કેમ થાય? લઘુત્તમ સામાન્ય અવયવી. બંને સંખ્યામાંથી જે મોટી સંખ્યા છે એનો ઘડિયો બોલો. તો મોટી સંખ્યા કઈ છે મિત્રો? ચાર અને આઠમાંથી તો આઠ મોટી સંખ્યા છે, આઠનો ઘડિયો બોલો તો આઠ એકા આઠ, ચારના ઘડિયામાં મિત્રો આઠ આવે છે? તો હા આવે છે, ચાર દુ આઠ. તો લસા મિત્રો કેટલો થાય? આઠ. હવે મિત્રો હું એક સૂત્ર બનાવું છું, જોજો. મારે ગુણોત્તર આપેલો હોય અને ગુસ્સા આપેલો હોય તો એની ઉપરથી હું લસા મેળવી શકું? તો હા મેળવી શકીએ. લસા બરાબર જોજો ગુસ્સા ગુણ્યા બંને સંખ્યાના બંને સંખ્યાના ગુણોત્તરનો ગુણાકાર. હવે મિત્રો આપણે ચેક કરીએ કે આ સૂત્ર સાચું છે. તો અહીંયા મિત્રો જો લસા કેટલો મળે છે? આઠ. ગુસ્સા મિત્રો કેટલો છે? ચાર. અને બંને સંખ્યાના ગુણોત્તરનો ગુણાકાર કેટલો થાય છે? તો ચાર ગુણ્યા એક ગુણ્યા બે, કેમ કે આ મિત્રો ગુણોત્તર છે તો આ બંનેનો ગુણાકાર. તો ચાર દુ ને આઠ. એટલે મિત્રો આ સૂત્ર મેં તમને શું કર્યું? તારવીને મેં તમને સાબિત કરીને દેખાડ્યું. હવે મિત્રો અત્યાર સુધી આપણે એક બીજું સૂત્ર પણ ભણતા હતા કે લસા ગુણ્યા ગુસ્સા બરાબર બંને સંખ્યાનો ગુણાકાર અથવા તો પ્રથમ સંખ્યા ગુણ્યા બીજી સંખ્યા. તો જુઓ તો મિત્રો આ સૂત્રનું પાલન થાય છે. લસા મિત્રો કેટલો છે? આઠ. ગુસ્સા મિત્રો કેટલો છે? ચાર. તો આઠ ચોકુને બત્રીસ. તો બંને સંખ્યાનો ગુણાકાર પણ કેટલો થવો પડે મિત્રો? બત્રીસ. તો જુઓ તો થાય છે, તો આઠ ચોકુને બત્રીસ. એટલે કે આ સૂત્ર પણ કેવું છે મિત્રો? સાચું. તો આ બંને સૂત્ર અલગ છે. તો ક્યારે કયું સૂત્ર વાપરવું? તો જ્યારે તમને પહેલી સંખ્યા, બીજી સંખ્યા અથવા તો બંને સંખ્યાનો ગુણાકાર આપેલો હોય તો તમારે આ સૂત્ર વાપરવાનું. જો રકમમાં તમને બંને સંખ્યાનો ગુણોત્તર આપેલો હોય તો તમારે આ સૂત્ર વાપરવાનું. તો મેં તમને બંને સૂત્ર છે એ સાબિત કરીને દેખાડ્યા.
હવે મિત્રો માની લો કે તમને ગુસ્સા આપેલો છે ને બંને સંખ્યાનો ગુણોત્તર આપેલો છે, તો એ બંને સંખ્યા મળે કઈ રીતે? તો અહીંયા મિત્રો આપણે જુઓ તો શું કર્યું કે બંનેમાં જે સમાન હતું એને તમે ઉડાડી નાખ્યું તો તમને ગુણોત્તર મળ્યો. તો ગુસ્સાનો અર્થ શું થાય કે બંનેમાં શું સમાન છે તે. તો ગુણોત્તરને જો તમે ગુસ્સા સાથે ગુણી નાખો તો એ તમને બંને સંખ્યા મળી જશે. તો જો ગુસ્સા મિત્રો અહીંયા કેટલો છે? ચાર. તો ગુણોત્તર સાથે મેં ગુસ્સા ગુણ્યો તો ચાર એકા ચાર ને ચાર દુ આઠ. તો અહીંયા જુઓ મિત્રો બંને એ સંખ્યા મળી ગઈ. તો ગુણોત્તરને તમે ગુસ્સા સાથે ગુણો એટલે એ બંને સંખ્યા તમને મળી જાય. તો હવે મિત્રો આ પ્રશ્નનું સોલ્યુશન શરૂ કરીએ. આ બધી વાત તમને થિયરીમાં સાહેબે સારી રીતે સમજાવેલી હશે, મારું કામ તો માત્ર ને માત્ર સોલ્યુશન કરાવવાનું છે. તો અહીંયા મિત્રો રકમમાં એણે ગુણોત્તર આપેલો છે, તો આપણે કયું સૂત્ર વાપરશું? આ. હવે મિત્રો હું ગુસ્સા શું કામ ગોતું છું? તો જો મને ગુસ્સા મળી જાય તો એને હું ગુણોત્તર સાથે ગુણી નાખું તો મને એ બંને સંખ્યા મળી જાય, અને એ બંને સંખ્યા મળી જાય તો હું એનો સરવાળો આસાનીથી ગોતી શકીશ. તો લસા મિત્રો અહીંયા કેટલો આપેલો છે? અડતાલીસ, બરાબર. ગુસ્સા મિત્રો આપણે ગોતવાનો છે ગુણાકારમાં બંને સંખ્યાના ગુણોત્તરનો ગુણાકાર. તો બંને સંખ્યાનો ગુણોત્તર કેટલો છે મિત્રો? બે અને ત્રણ. તો એનો ગુણાકાર કેટલો થાય? તો બે ગુણ્યા ત્રણ, બે તેરી છ. તો અહીંયા મિત્રો મારે ગુસ્સા ગોતવો હોય તો ગુસ્સાને હું એકલો કરું તો અહીંયા મિત્રો છ છે તે કેમાં છે? ગુણાકારમાં છે, તો બરાબરની આ સાઈડ આવશે તો ભાગાકારમાં. તો અડતાલીસના છેદમાં છ, એટલે મિત્રો ગુસ્સા કેટલો થાય? ગુસ્સા થશે આઠ. તો હવે મિત્રો મને એ બંને સંખ્યા મળી જાય તો સંખ્યા કેમ મળે? તો મેં અહીંયા તમને સમજાવ્યું કે જે ગુણોત્તર આપેલો છે એને તમે ગુસ્સા સાથે ગુણી નાખો તો બંને સંખ્યા મળી જાય. તો ગુણોત્તર કેટલો છે મિત્રો? બે જેમ ત્રણ. તો આ બંનેને મિત્રો તમે ગુસ્સા સાથે ગુણી નાખો એટલે બંને સંખ્યા કઈ મળશે? તો આઠ દુને સોળ અને આઠ તેરીને ચોવીસ. તો સોળ ને ચોવીસ આ બંનેનો મિત્રો સરવાળો કેટલો થાય? તો સરવાળો થાય મિત્રો ચાલીસ. તો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી. હવે મિત્રો તમારે આવું કશું પણ ન કરવું હોય તો કઈ રીતે થાય? તો તમને અહીંયા મિત્રો શું પૂછ્યું છે? સરવાળો પૂછ્યો છે અને ગુણોત્તર આપેલો છે, એટલે કે જે સંખ્યા હશે તે કયા ગુણોત્તરમાં હશે? આ જ ગુણોત્તરમાં હશે. તો હવે તમને સરવાળો પૂછ્યો છે તો આ બંનેનો સરવાળો કરી નાખો તો બે ને ત્રણ મિત્રો કેટલો થાય? પાંચ. તો જે જવાબ આવશે તે પાંચના ગુણાંકમાં આવશે. તો અહીંયા મિત્રો જો ઓપ્શન નંબર એ ચોસઠ છે તે પાંચના ગુણાંકમાં નથી, એટલે ઓપ્શન નંબર એ નો આવે. ઓપ્શન નંબર બી ચાલીસ પાંચના ગુણાંકમાં છે એટલે આવી શકે. ઓપ્શન નંબર સી અઠ્યાવીસ એ પણ મિત્રો પાંચના ગુણાંકમાં નથી, કેમ કે પાંચ ચોકુ વીસ, પચું પચું પચીસ ને પાંચ છ ત્રીસ, તો અઠ્યાવીસ ક્યાંય આવતા નથી, એટલે કે ઓપ્શન નંબર સી પણ નો આવે. ઓપ્શન નંબર ડી સાઠ આવી શકે, કેમ કે એ મિત્રો પાંચના ગુણાંકમાં છે. તો હવે મિત્રો કાં તો ચાલીસ ને કાં તો સાઠ એ બંનેમાંથી તમારે ટીક કરવાનું રહે. કાંઈ ન આવડતું હોય તોની આ વાત છે. અથવા તો મિત્રો જો તમારે આ રીતે ન કરવું હોય ને તો તમને પૂછ્યું છે શું? સરવાળો પૂછ્યો છે, તો ગુણોત્તરનો સરવાળો મિત્રો કેટલો થાય છે? તો બે ને ત્રણ પાંચ. હવે મિત્રો તમને ગુસ્સા કેટલો મળ્યો? આઠ. તો ડાયરેક્ટ મિત્રો આ સરવાળાને તમે ગુસ્સા સાથે ગુણી નાખો તો પાંચ અઠ્ઠા મિત્રો કેટલો થાય? ચાલીસ. તો અહીંયાથી પણ મિત્રો સાચો જવાબ શું મળશે? ચાલીસ. તો મિત્રો આ તમારે સંખ્યા ગોતવાની જરૂર નથી. આગળનો પ્રશ્ન જોઈએ.
બે સંખ્યાઓનો ગુણોત્તર ત્રણ જેમ ચાર છે, જો તેમનો ગુસ્સા પંદર હોય તો તેમનો સરવાળો શોધો. તો મેં મિત્રો હમણાં જ તમને શીખવાડ્યું કે ગુસ્સા તમને આપેલો હોય તો ડાયરેક્ટ સરવાળો મળી જાય. કેમ મળે? તો આ ગુણોત્તરનો મિત્રો તમે સરવાળો કરી નાખો, ત્રણ ને ચાર સાત, એને મિત્રો ગુસ્સા સાથે ગુણી નાખો તો પંદર સત્તા મિત્રો એકસો ને પાંચ. તો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી. હવે મિત્રો તમને આમ ન આવડે તો અહીંયા તમને મિત્રો શું પૂછેલો? સરવાળો પૂછેલો, ગુણોત્તર આપેલો, તો ગુણોત્તરનો સરવાળો કેટલો થાય છે? ત્રણ અને ચાર સાત. તો જવાબ જે આવશે ને તે કેમાં આવશે? સાતના ગુણાંકમાં આવશે. તો નેવ છે એ મિત્રો ક્યાંય સાતના ઘડિયામાં નો આવે, એટલે કે ઓપ્શન નંબર એ નો આવે. એકસો વીસ છે મિત્રો એ ક્યાંય સાતના ઘડિયામાં આવે તો સાત એકા સાત, પચાસ વધ્યા તો સત્યુ સત્યુ ઓગણપચાસ, એટલે કે સાતના ઘડિયામાં ક્યાંય એકસો વીસ પણ નો આવે, એટલે ઓપ્શન નંબર બી પણ નો આવે. સાત છક બેતાલીસ ને સત્યુ સત્યુ ઓગણપચાસ, તો સાતના ઘડિયામાં ક્યાંય પિસ્તાલીસ પણ નો આવે, તો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી. તો મિત્રો પેન પણ ઉપાડવાની જરૂર નથી, આ દાખલામાં ડાયરેક્ટ સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી. આગળનો પ્રશ્ન જોઈએ. ત્રણ ભિન્ન સંખ્યાઓનો લસા એકસો પચાસ છે, તો નીચેનામાંથી કયો તેનો ગુસ્સા ન હોઈ શકે? તો મેં મિત્રો તમને સમજાવેલું છે કે ગુસ્સાના મલ્ટિપલમાં શું આવે મિત્રો? લસા આવે. તો જે લસા હશે ને એ ગુસ્સાના ઘડિયામાં આવતો જ હોય. તો મિત્રો પંદરના ઘડિયામાં એકસો પચાસ આવી શકે? તો હા આવી શકે, પંદર દાન એકસો પચાસ, તો આ મિત્રો ગુસ્સા હોઈ શકે. પચાસના ઘડિયામાં મિત્રો ક્યાંય એકસો પચાસ આવે? તો હા આવે, પચાસ તેરી એકસો ને પચાસ. પચીસના ઘડિયામાં મિત્રો ક્યાંય એકસો પચાસ આવે? તો હા આવે, પચીસ છક એકસો ને પચાસ. પરંતુ મિત્રો ક્યાંય પંચાવનના ઘડિયામાં એકસો પચાસ નો આવે, એટલે કે ઓપ્શન નંબર ડી સાચો જવાબ છે. ક્યારેય મિત્રો એનો ગુસ્સા પંચાવન હોઈ શકે નહીં. આગળનો પ્રશ્ન જોઈએ. ત્રણ અલાર્મ ઘડિયાળ દરેક દસ સેકન્ડે, પંદર સેકન્ડે અને વીસ સેકન્ડના સમય અંતરાલે વાગે છે. જો ત્રણે એક સાથે શરૂ કરવામાં આવે તો કેટલા સમય બાદ એક સાથે ફરી વાગશે? જ્યારે મિત્રો તમને આવું પૂછે કે એક સાથે ફરી ક્યારે વાગશે, તો મિત્રો તમારે શું લેવાનો? લસા લેવાનો. આપણે લસા છે તે નિહણીની રીતથી ગોતીએ છીએ. તો આ મિત્રો તમને સાહેબે સારી રીતે લસા કાઢતા શીખવાડ્યું હશે. સૌથી પહેલા મિત્રો બે થી ભાગ ચાલશે, બે પંચા દસ, પંદર એમની અને બે દાન વીસ. હજી મિત્રો બે થી ભાગ ચાલશે, પાંચ, પંદર અને બે પંચા દસ. જ્યાં ભાગ ન ચાલે ત્યાં તે સંખ્યા એમની મૂકી દેવાની. હવે મિત્રો બે પછીની અવિભાજ્ય સંખ્યા ત્રણ, તો ત્રણથી ભાગ ચાલશે. અહીંયા મિત્રો ભાગ નહીં ચાલે તો પાંચ એમની, ત્રણ પંચા પંદર અને અહીંયા ભાગ નહીં ચાલે તો પાંચ એમની. હવે મિત્રો પાંચથી ભાગ ચાલશે, પાંચ એકા પાંચ, પાંચ એકા પાંચ અને પાંચ એકા પાંચ. તો લસા મિત્રો કેટલો મળે? બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, તો બે દુ ચાર, ચાર તેરી બાર ને બાર પંચા સાઠ. હવે મિત્રો આ બધું કેમાં છે? સેકન્ડમાં. તો આજે આપણને લસા મળ્યો એ પણ કેમાં છે મિત્રો? સેકન્ડમાં. તો સાઠ સેકન્ડ પછી ફરીથી બધા એક સાથે વાગશે. તો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી. મિત્રો જ્યારે આ પ્રશ્ન પરીક્ષામાં પૂછાય ત્યારે તમારે મિત્રો આવું કાંઈ પણ કરવાની જરૂર નથી, પેન જ ઉપાડવાની નથી થતી મિત્રો. કઈ રીતે? જો મેં તમને શીખવાડેલું છે લસાનો અર્થ શું થાય? લઘુત્તમ સામાન્ય અવયવી. એટલે કે આ બંનેમાંથી જો જે સૌથી મોટી સંખ્યા છે ને એની પકડીને એનો ઘડિયો બોલો. તો આ ત્રણેયમાંથી સૌથી મોટી સંખ્યા કઈ થાય? દસ, પંદર અને વીસમાંથી મોટી સંખ્યા છે વીસ. તો વીસનો ઘડિયો બોલો, અથવા તો જવાબ છે ને એ વીસના ઘડિયામાં આવે. તો વીસના ઘડિયામાં ક્યાંય ત્રીસ નો આવે, વીસના ઘડિયામાં ક્યાંય નેવું નો આવે, તો કાં તો જવાબ સાઠ આવે ને કાં તો જવાબ એકસો વીસ આવે. હવે જુઓ મિત્રો, લસાનો અર્થ જ શું થાય છે? લઘુત્તમ સામાન્ય અવયવી. લઘુત્તમ એટલે શું થાય મિત્રો? નાનામાં નાનું. તો દસના ઘડિયામાં સાઠ આવે, પંદરના ઘડિયામાં સાઠ આવે અને વીસના ઘડિયામાં પણ સાઠ આવે. એવી જ રીતે દસના ઘડિયામાં પણ એકસો વીસ આવે, પંદરના ઘડિયામાં પણ એકસો વીસ આવે અને વીસના ઘડિયામાં પણ એકસો વીસ આવે. પરંતુ લસાનો અર્થ થાય છે લઘુત્તમ. તો સાઠ અને એકસો વીસમાંથી નાનું શું? તો નાનું થાય સાઠ. તો સાચો જવાબ આવે ઓપ્શન નંબર બી. આગળનો પ્રશ્ન જોઈએ. એક શાળાનો બેલ દર પંદર મિનિટે વાગે છે, બીજો બેલ દર પચીસ મિનિટે વાગે છે અને ત્રીજો બેલ દર કલાકે વાગે છે. જો ત્રણેય બેલ એક સાથે સાડા દસે વાગે તો ફરી ત્રણેય બેલ એક સાથે કેટલા વાગે વાગશે? હવે જો મિત્રો, આ બધી વાત કેમાં છે? મિનિટમાં. અને અહીંયા મિત્રો તમને શું કહ્યું છે? દર કલાકે વાગે. તો એક કલાક એટલે મિત્રો કેટલી થાય? સાઠ મિનિટ થાય. તો પંદર, પચીસ અને સાઠ. હવે મિત્રો આ બધા યુનિટ કેમાં છે? મિનિટ. હવે મિત્રો તમારે પંદર, પચીસ અને સાઠ નો મિત્રો લસા ગોતવાનો થાય. તો સૌથી પહેલા ભાગ શેનાથી ચાલશે? બે થી ચાલશે. તો ત્રીસ દુને સાઠ. પછી મિત્રો ભાગ શેનાથી ચાલશે? હજી બે થી ચાલશે, પંદર. હવે મિત્રો ભાગ શેનાથી ચાલશે? ત્રણથી, પાંચ, પચીસ અને પાંચ. હવે મિત્રો ભાગ શેનાથી ચાલશે? પાંચથી, પાંચ એકા પાંચ, પચું પચું પચીસ ને પાંચ એકા પાંચ. હવે મિત્રો ભાગ શેનાથી ચાલશે? પાંચથી, પાંચ એકા પાંચ. તો મિત્રો લસા કેટલો થાય? તો બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ. તો બે દુ ચાર, ચાર તેરી બાર, બાર પંચા સાઠ અને સાઠ પંચા ત્રણસો. હવે મિત્રો અહીંયા જુઓ તો યુનિટ શું છે? મિનિટ. તો આ જે લસા મળશે એ પણ મિત્રો કેમાં મળશે? મિનિટમાં. તો ત્રણસો મિનિટ પછી એક સાથે વાગે. અહીંયા જે તમને રકમ આપેલી છે અને જવાબ આપેલા છે એ જવાબ કેમાં છે મિત્રો? કલાકમાં. તો હવે મિત્રો મારે મિનિટને કલાકમાં ફેરવવું હોય તો એક કલાક એટલે સાઠ મિનિટ, તો ત્રણસો મિનિટ એટલે કેટલી કલાક? તો હું આને સાઠ વડે ભાગી નાખું તો આ શૂન્ય શૂન્ય જશે, છ પંચાને ત્રીસ. તો હવે મિત્રો જવાબ કેટલો આવે? પાંચ કલાક પછી વાગશે. તો શરૂઆત ક્યાંથી થઈ હતી મિત્રો? સાડા દસથી. એમાં તમે પાંચ કલાક ઉમેરી નાખો તો પહેલા તો બે કલાક ઉમેરો એટલે સાડા બાર અને સાડા બારમાં બીજી ત્રણ કલાક ઉમેરો એટલે સાડા ત્રણ વાગે વાગશે. તો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી. હવે મિત્રો આ જ દાખલામાં સ્પીડ કઈ રીતે આવી શકે? તો અહીંયા જે મિત્રો લસા તમે આ રીતે કર્યો ને આ રીતે લસા નહીં કરવાનો. આ ત્રણેયમાંથી મોટી સંખ્યા કઈ છે? સાઠ. તો સાઠનો ઘડિયો બોલો, સાઠ એકા સાઠ, જે પચીસના ઘડિયામાં ક્યાંય ન આવે. સાઠ દુને એકસો વીસ, એ પણ મિત્રો પચીસના ઘડિયામાં ક્યાંય ન આવે. સાઠ તેરી એકસો એંશી, તો એકસો એંશી પણ મિત્રો પચીસના ઘડિયામાં ક્યાંય ન આવે.
સાઠ ચોકું બસો ને ચાલીસ, એ પણ મિત્રો પચીસના ઘડિયામાં ન આવે. તો સાઠ પંચા ત્રણસો, તો પચીસના ઘડિયામાં આવે પચીસ ગુણ્યા બાર અને પંદરના ઘડિયામાં આવે તો હા પંદર ગુણ્યા વીસ. તો મિત્રો લસા શું થાય? ત્રણસો. હવે આ બધાનો યુનિટ મિનિટ છે તો આ પણ કેમાં મળે? મિનિટમાં. હવે મિત્રો આને કલાકમાં ફેરવી નાખો તો સાચો જવાબ આવશે ઓપ્શન નંબર સી. આગળનો પ્રશ્ન જોઈએ. ઘડિયાળમાં ચાર ને ત્રીસનો સમય બતાવે છે તો બંને કાંટા વચ્ચેનો ખૂણો શોધો. તો મિત્રો ચાર અને ત્રીસ, તો જ્યારે ત્રીસ મિનિટ થઈ હોય ત્યારે મિનિટ કાંટો કયા અંક ઉપર હશે? તો છ ઉપર હશે. તો ચારમાંથી છ ને તમે બાદ કરો તો જવાબ આવે માઇનસ બે. એને મિત્રો તમે ત્રીસ વડે ગુણી નાખો તો ત્રીસ દુને સાઠ. હવે મિત્રો અહીંયા નિશાની માઇનસ છે તો તમારે બાદ કરવાના. બાદ કેટલા કરવાના મિત્રો? તો મિનિટના અડધા. તો ત્રીસ દુને સાઠ, સાઠમાંથી પંદર જાય તો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી પિસ્તાલીસ. હવે મિત્રો જેને આ સોલ્યુશન કાંઈ ન સમજાણું હોય તે વિશેષાંક નંબર એકસો એકનું સોલ્યુશન જોવે, એમાં મેં તમને આ મેથડ વિગતવાર સમજાવેલી છે. આગળનો પ્રશ્ન જોઈએ. ઘડિયાળમાં આઠ અને ત્રીસનો સમય બતાવે છે તો બંને કાંટા વચ્ચેનો ખૂણો શોધો. તો જ્યારે ત્રીસ મિનિટ થાય ત્યારે મિત્રો મિનિટ કાંટો કયા અંક ઉપર હશે? છ ઉપર. તો અહીંયા મિત્રો આઠ અને છ માંથી તમે બાદબાકી કરો તો બે, એને મિત્રો તમે ત્રીસ વડે ગુણી નાખો. આઠમાંથી છ જાય તો નિશાની કેવી આવશે મિત્રો? પ્લસ. અહીંયા નિશાની પ્લસ છે તો હું ઉમેરીશ, કેટલા ઉમેરીશ? તો મિનિટના અડધા. તો ત્રીસના અડધા થાય પંદર, તો ત્રીસ દુ સાઠ, સાઠ ને પંદર પંચોતેર. તો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી. આગળનો પ્રશ્ન જોઈએ. ઘડિયાળમાં જોતા એક ને પચાસનો સમય બતાવે છે તો બંને કાંટા વચ્ચેનો ખૂણો શોધો. તો હવે મિત્રો જો પચાસ મિનિટ થાય ત્યારે મિનિટ કાંટો કયા અંક ઉપર હશે? તો દસ ઉપર હશે. હવે મિત્રો આ બંનેની બાદબાકી કરો તો એકમાંથી દસ જાય તો માઇનસ નવ, એને ગુણ્યા ત્રીસ. હવે મિત્રો અહીંયા માઇનસની નિશાની છે તો તમારે બાદ કરવા પડશે. બાદ કેટલા કરવાના થશે મિત્રો? તો મિનિટના અડધા. તો નવ તેરી સત્યાવીસ, બસો સિત્તેરમાંથી મિત્રો તમે પચીસ બાદ કરો તો જવાબ આવે બસો ને પિસ્તાલીસ. હવે મિત્રો આ જુઓ તો ક્યાંય ઓપ્શનમાં છે જ નહીં. માની લો કે આ રીતે તમને પૂછેલું છે એક ને પચાસ, તો મિત્રો આ જે તમને ખૂણો મળ્યો તે કયો મળ્યો? આ બસો ને પિસ્તાલીસ. તમને પૂછ્યો છે કયો મિત્રો? તો આ ખૂણો પૂછેલો. તો આ ખૂણો મારે ગોતવો હોય તો કઈ રીતે મળે? તો આખું સર્કલ કેટલાનું હોય? ત્રણસો ને સાઠનું. ત્રણસો ને સાઠમાંથી તમે બસો ને પિસ્તાલીસ બાદ કરો તો જવાબ કેટલો આવે મિત્રો? એકસો ને પંદર. કેમ કે આ આખા સર્કલમાંથી તમે આટલો ખૂણો બાદ કરી લો તો તમને આ ખૂણો મળી જાય. તો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી એકસો ને પંદર. આગળનો પ્રશ્ન જોઈએ. નવ અને દસ વાગ્યાની વચ્ચે બંને કાંટા કેટલા વાગે ભેગા થાય? ઝીરો અંશ, દસ અંશ. તો મિત્રો આવા તો ક્યાંય ઓપ્શન બને જ. મેં તમને પહેલા પણ જણાવેલું છે કે આ વિશેષાંક હું કાઢતો નથી, તો ઓપ્શનમાં ભૂલ હોઈ શકે. હવે માની લો કે જો મિત્રો અહીંયા ભેગા થાય તો આ એક્ઝેક્ટ તમને ટાઈમ પૂછેલો છે.
તો બંને કાંટા મિત્રો ભેગા થાય, જો આ એક કાંટો ના બીજો કાંટો, તો આ બંને કાંટા ભેગા થાય તો મિત્રો એ બંને વચ્ચે ખૂણો કેટલા અંશનો બને? તો જ્યારે બંને કાંટા ભેગા થાય ને ત્યારે ખૂણો મિત્રો કેટલા અંશનો બને? જીરો અંશનો બને. તો મેં તમને એક સૂત્ર શરૂઆતમાં જણાવેલું હતું વિશેષાંક નંબર એકસો એકના સોલ્યુશનમાં કે ત્રીસ ગુણ્યા કલાક માઇનસ અગિયારના છેદમાં બે ગુણ્યા મિનિટ. હવે મિત્રો અહીંયા તમને કલાક ખબર છે, તો કલાક કઈ લેવાની? તો આ બંનેમાંથી જે નાની હોય ને એ કલાક લેવાની. તો નાની કલાક કઈ છે મિત્રો? નવ. તો થીટા તમને ખૂણો કેટલો થવો પડે? જીરો. ત્રીસ ગુણ્યા કલાક કેટલી છે મિત્રો? નવ, અગિયારના છેદમાં બે. મિનિટ મિત્રો કેટલી છે? તો મિનિટ આપણે ગોતવાની છે. તો જીરો બરાબર ત્રીસ નવા મિત્રો કેટલા થાય? બસો ને સિત્તેર માઇનસ અગિયારના છેદમાં બે ગુણ્યા મિનિટ. હવે મિત્રો મારે મિનિટ ગોતવી છે, તો મિનિટ અહીંયા માઇનસમાં છે, તો બરાબરની આ સાઈડ આવે તો પ્લસમાં, તો અગિયારના છેદમાં બે ગુણ્યા મિનિટ બરાબર બસો ને સિત્તેર. હવે મિત્રો મારે મિનિટ ગોતવી છે, તો મિનિટને હું એકલી કરું તો અહીંયા મિત્રો બે છે એ ભાગાકારમાં છે, તો બરાબરની ઓલી સાઈડ જશે તો ગુણાકારમાં, અને અગિયાર છે તે ગુણાકારમાં છે, તો બરાબરની આ સાઈડ આવશે તો ભાગાકારમાં. તો બસો સિત્તેર દુ પાંચસો ચાલીસના છેદમાં અગિયાર. અને મિત્રો તમે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવો તો જવાબ આવે ઓગણપચાસ પૂર્ણાંક એકના છેદમાં અગિયાર. મિત્રો સાચો જવાબ આવે આ. હવે મિત્રો પરીક્ષામાં આ દાખલો પૂછાય તો તમારે મિત્રો આવું કાંઈ પણ કરવાની જરૂર નથી, કેમ કે મેં તમને સમજાવેલું છે કે તમે મારી પાસે રીઝનિંગ ભણશો એવું રીઝનિંગ તમે આખા ગુજરાતમાં ક્યાંય ભણ્યા નહીં હોય. તમને શું પૂછ્યું છે મિત્રો? બંને કાંટા કેટલા વાગ્યે ભેગા થાય? તો હંમેશા તમારે સાઠના છેદમાં અગિયાર લખી જ નાખવાના. તમને પૂછ્યું છે શું કેટલા વાગ્યે ભેગા થાય, તો તમારે ખાલી મિત્રો શું કરવાનું? કલાક વડે ગુણી નાખવાનું. તો અહીંયા મિત્રો કલાક કઈ છે? તો મેં તમને કહ્યું કે નાની કલાક લેવાની, તો નવ અને દસમાંથી નાની કલાક કઈ થાય મિત્રો? નવ. તો નવ વડે ગુણી નાખો, નવ છ ચોપન, પાંચસો ચાલીસના છેદમાં અગિયાર. જો મિત્રો ડાયરેક્ટ આ સ્ટેપ આવી ગયું. હવે માની લો કે તમને એમ પૂછે કે સાત અને આઠની વચ્ચે બંને કાંટા ક્યારે ભેગા થાય, તો સાઠના છેદમાં અગિયાર તો લખી જ નાખવાનું. સાત અને આઠ વાગ્યાની વચ્ચે, તો આ બંનેમાં મિત્રો નાની કલાક કઈ થાય? તો સાત. તો આને મિત્રો સાત વડે ગુણી નાખવાનું, તો જવાબ આવે ચારસો વીસના છેદમાં અગિયાર. પછી તમારે મિત્રો મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી નાખવાનું, તો આનો સાચો જવાબ આવે મિત્રો ઓગણપચાસ પૂર્ણાંક એકના છેદમાં અગિયાર. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો, ચારથી દસ વાગ્યાની વચ્ચે બંને કાંટા કેટલી વાર ભેગા થાય? તો સાહેબે મિત્રો તમને સારી રીતે સમજાવેલું હશે કે એક કલાકમાં કેટલી વાર ભેગા થાય, તો એક કલાકમાં એક વાર. તો બાર કલાકમાં મિત્રો બાર વખત ન ભેગા થાય, અગિયાર વખત ભેગા થાય. કેમ અગિયાર વખત ભેગા? તો અહીંયા જુઓ મિત્રો, અગિયાર અને બાર વચ્ચે ભેગા ન થાય, એવી જ રીતે બાર અને એક વચ્ચે ભેગા ન થાય, પરંતુ એક્ઝેક્ટ બાર ઉપર ભેગા થશે. તો જ્યારે મિત્રો તમને આવી રીતે પૂછે કે ચારથી દસ વાગ્યાની વચ્ચે બંને કાંટા કેટલી વાર ભેગા થાય, તો તમારે મિત્રો શું કરવાનું? પહેલા તો કલાકનો તફાવત લઈ લેવાનો. તો કલાકનો તફાવત કેટલો છે? તો દસમાંથી ચાર જાય તો છ કલાક છે.
હવે એમાં અગિયારથી એકનો સમયગાળો વચ્ચે આવેલો છે, તો અગિયારથી એક વચ્ચે આવતા નથી, તો તમારે મિત્રો કાંઈ પણ બાદ કરવાનું નહીં. જો અગિયારથી એક વચ્ચે આવતા હોય તો તમારે એક બાદ કરી નાખવાનું. તો અહીંયા મિત્રો કેટલી વખત ભેગા થશે? તો છ કલાકમાં છ વખત ભેગા થશે, એટલે કે સાચો જવાબ આવે ઓપ્શન નંબર સી. માની લો કે એમ પૂછ્યું હોત કે નવથી ત્રણ વચ્ચે કેટલી વખત ભેગા થાય, તો આ મિત્રો ટોટલ કલાક કેટલી છે? તો આ બંનેનો મિત્રો તમે તફાવત લઈ લો તો નવમાંથી ત્રણ જાય એટલે છ કલાક. હવે મિત્રો જો અહીંયા અગિયારથી એકનો સમયગાળો સામેલ છે તો છ માંથી તમે એક બાદ કરી નાખો તો પાંચ વખત ભેગા થાય. તો આશા રાખું છું મિત્રો તમને આ મારું સમજાવેલું સોલ્યુશન સમજાઈ ગયું હશે અને તમારું ફેસ હેપી ફેસ થઈ ગયું હશે. તો મળીએ છીએ આગળના વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, ખૂબ ખૂબ ધન્યવાદ.